મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સન્ડે સેલની અંદર સ્પેશિયલ એટલે સ્પેશિયલ ચણિયાનું પાર્સલ આપણે નવું ખોલી નાખ્યું છે મસ્ત મજાનું, તો એને આપણે બતાવવાના છે. તો એ પહેલાં આપણે સન્ડે સેલની અંદર સ્પેશિયલ શું રાખ્યું છે કે 4 કલાક માટેનો આપણે જે સ્પેશિયલ સેલ કરીએ, આવી સરસ સરસ આઈટમ તમને પાણીના ભાવમાં મળવાની છે. ખાસ કરીને જોઈ લ્યો, આ લેગીશું 60 રૂપિયાની લેગીસ આપશું આપણે. બધી અલગ અલગ કાપડની ને સાઇઝની ને છે આમાં. જો આજના વિડીયાની અંદર સ્પેશિયલ આપણે બતાવવાના છે, એકદમ મસ્ત can can canvas બધું આવશે. ઘેરવાળો ચણિયો છે, ચણિયાની સાથે બ્લાઉઝ આપવાના છે આપણે. એકદમ મસ્ત આઈટમ, ખાલી 300 રૂપિયાની અંદર ચણિયો અને બ્લાઉઝ બે આપશું આપણે. બહુ મસ્ત આઈટમ છે, નવરાત્રિમાં ને પહેર્યું હોય તો સરસ લાગે. ફૂલ ઘેરવાળો, નીચે કટવર્ક એ છે, જો આખામાં કટવર્ક છે મસ્ત. નવરાત્રિમાં પહેર્યું હોય તો બહુ મસ્ત લાગે. ભાડા કરતાંય તમને સસ્તું પડે 300 રૂપિયાની અંદર. એક આ જોઈ લ્યો, મેથી પીળા કલરનો ચણિયો, વેસ્ટર્ન લુકનો છે આખો, મસ્ત સ્કર્ટ ટાઈપનો, અને એમાં દુપટ્ટો આવશે. 150 રૂપિયામાં દુપટ્ટો અને ચણિયો બે આપશું આપણે. સિલ્કનું મસ્ત કપડું છે, જો વેસ્ટર્ન આઉટફિટ ટાઈપનો મસ્ત ચણિયો છે 150 રૂપિયામાં, અને સાથે દુપટ્ટો આવશે. એક આ છે, આ ચણિયાની સાથે દુપટ્ટો છે. આ જોઈ લ્યો, 250માં વર્ક છે જો, અને ક્રીમ કલરનો આખો પ્લેન ચણિયો છે. બ્લેક કલરનો બ્લાઉઝ હોય તમારી પાસે તો બહુ મસ્ત થઈ જાય, કારણ કે એમાં દુપટ્ટો આવવાનો છે સાથે. 250માં ચણિયો ને દુપટ્ટો બે. આ બધો આપણો સન્ડેનો સ્પેશિયલ સેલ છે. આ જો એકદમ લોંગ વન પીસ છે, 150 રૂપિયામાં વન પીસ જોઈ લ્યો આખું, 150માં મરૂન કલર છે. ડબલ એક્સેલ સુધીના અને ટ્રિપલ એક્સેલ, આમાં લખેલું 5 એક્સેલ છે, હું તમને ટ્રિપલ એક્સેલ સુધીના ને કહું કે થઈ જાય. 150માં 3 એક્સેલનું વન પીસ. બોલો, ઝેરી લીલો કલર છે, ગળામાં વર્ક છે, કુર્તી છે, જો સિંગલ પીસ જ છે, તો 150માં આપશું આપણે. આ જોઈ લ્યો તમે. હવે કાચો લાલ કલરનું આખું પીસ છે, મસ્ત ઘેરવાળું છે, આખું વર્કવાળું.
નવરાત્રીમાં પહેરવામાં બહુ મસ્ત હાલે આવું. 250 રૂપિયામાં કુર્તો, કુર્તાની સાથે એકદમ ઘેરવાળું સ્કર્ટ ટાઈપનો સરારા અને દુપટ્ટો. ખાલી દુપટ્ટાની કિંમત ગણો ને તોય 250 કરતાં વધારે જાય. તો આ તમારે થ્રી પીસ આવે છે આખું દુપટ્ટો, આ ઘરારા અને ઉપર આ ટોપ, આખું કેડિયા સ્ટાઇલનું ગોળ, 250 રૂપિયામાં. બહુ મસ્ત આઈટમ છે. જો, હવે એક ટાઈપનું બીજું પીસ છે એમાં ને એમાં. આ સરસ છે 250માં. આ ઘરારા, આખો સ્કર્ટ ટાઈપનો છે ઘેરવાળો અને એમાં દુપટ્ટો. આ જોઈએ. આ જો, આ ઉપરનું ટોપ 250 રૂપિયામાં થ્રી પીસ. આનું એક પીસ એ 250માં ન થાય, આપણે થ્રી પીસ આપી દઈએ છીએ. જો, પછી એક આ આઈટમ છે, આખો મસ્ત ઘરારા પ્લાઝો છે. જોઈ લ્યો, મસ્ત પ્લાઝો છે આખો અને એની ઉપર કુર્તો છે. આને 250માં જ આપશું. બોલો, આખી પેર સાઈઝ એલ સાઈઝ છે, એકદમ ઘેરવાળો ઘરારા, 250માં A1 quality છે. 1000 રૂપિયામાં ન મળે એવું સરસ પીસ છે. પીસ એકદમ લાઇટ વાળું ને મસ્ત પીસ છે. હવે આપણે લેગીસ બતાવી દઈએ છીએ. બધી એક્સેલ સાઈઝની લેગીસું છે, 60 રૂપિયામાં હોઝિયરી કાપડની છે. જો, આ જો, બધા 150ના બે ચણિયા છે. નાની મોટી કોઈ પણ સાઈઝ લેશો, 150માં બે ચણિયા આપશું આપણે. આ જોઈ લ્યો તમે, કોઈ પણ ચણિયા લેશો 150માં બે. મોસ્ટ ઓફ નાના વધારે છે, નાની નાની છોકરીઓના. નવું પાર્સલ ખોલ્યું રવિવારનો સ્પેશિયલ સેલની અંદર, એટલે જેને લાભ લેવો હોય લઈ લેજો. જો, નવરાત્રી છે તો નાની નાની છોકરીઓને એવું સરસ પહેરવા થાય. આ જોઈ લ્યો, બધાય 150ના બે વાળા છે. કલર એ બધાય મસ્ત મસ્ત છે. આ જો, બધા નાની મોટી છોકરીઓને થાય, 4-5 વર્ષની હોય, 2 વર્ષની હોય. સાઈઝ જુઓ ને તો તમને ખબર પડી જાય. આ જોઈ લ્યો, નેવી બ્લુ કલર છે, જો મસ્ત. આ જોઈ લ્યો, આ સરસ છે. આ જોઈ લ્યો, જોઈ લ્યો, બધાય સરસ છે. 150માં બે ચણિયા આપશું આપણે. ઘેર જો, સરસ છે. કાપડ બહુ મસ્ત છે, બહુ એટલે બહુ સરસ. જયપુરી છે, રેયોનનું ને કોટનનું ને હેવી કપડું છે. આમાં વર્ક છે આખામાં, એમ્બ્રોઇડરી વર્ક. તો ઘણા બધા ખોલીને બતાવી દીધા. આ રીતના કલર જોઈ લ્યો, ઘણા બધા કલર છે. નેવી બ્લુ ના, ઝેરી લીલો ને બાંધણીનો ને જો બધાય સરસ કલર છે ને સરસ વેરાયટી છે. હવે આપણે ઓલી લેગીસની વાત કરતા હતા ને, લેગીસ બતાવી દઈએ છીએ. ખોલીએ ને પછી ખબર પડે છે. આખો ઘેરવાળો સરસ ટમેટી કલરનો છે. ઘણા બધા છે, જેને લેવા હોય એ આવી જાજો. ઓનલાઈન શોપિંગ કરવી હોય તો વિડીયો જોઈને ઓનલાઈન શોપિંગ કરી લેજો. પોસિબલ હશે ત્યાં સુધી આપણે વિડીયો કોલમાં બતાવી દઈશું. કાલે 4 કલાકનું હોય આજે. આ જોઈ લો, ઝેરી લીલો, એકદમ મસ્ત મલમલ છે એવું લોન કોટનનું કપડું છે. હવે લેગીસ બતાવી દઉં છું. આ એક સિંગલ પીસનો સરારા પ્લાઝો છે આપણી આગળ, સરસ કલેક્શન છે. આ જો ડિવાઈડર કે ને, ડિવાઈડર છે, હેવી કલેક્શન, કપડું મસ્ત છે અને આપણે 100 રૂપિયામાં આપશું. પીચ કલર છે, જોઈએ, એકદમ ઘેરવાળો અને ડબલ એક્સેલ સુધીના ને આરામથી આવી જશે એવો સરસ, 100 રૂપિયામાં. હવે લેગીસ આપણે જે 60 રૂપિયાની વાત કરતા હતા ને, 60 રૂપિયામાં બે લેગીસ આપવાના છે. આ જોઈ લ્યો, બધી 60 રૂપિયામાં બે લેગીસ, કોઈ ન આપે તમને એવો સરસનો સેલ આપણે કર્યો છે. 60 રૂપિયામાં બે લેગીસ. આ બધી બતાવી દઉં છું. એક્સેલની સાઈઝ સુધીનાને થાય, ખાસ કરીને કહી દઉં. ડબલ એક્સેલને કોઈને ના થાય, એલ એક્સેલ વાળાને થાય. બધી સીમરનું કપડું આવે ને સિલ્કનું, એ સિલ્કનું સીમરનું કપડું છે અને 60 રૂપિયામાં બે લેગીસનો આપણે સેલ કરેલો છે આજના રવિવાર માટેનો સ્પેશિયલ. આજે આપણે નવરાત્રિ હવે આવતીકાલે ચાલુ થાય છે, તો એના માટે એમાં કામ આવે એવું જ ઘણું બધું કલેક્શન બતાવી દીધું સાડીમાં ને બધાયમાં. ખાસ કરીને આજે આપણે તમારે બાર ગામના કસ્ટમર હોય એને આવવું હોય તો કહી દઉં છું કે 1 વાગ્યા સુધી જ આપણી શોપ ખુલ્લી રહે છે. જય માતાજી.